નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
વલસાડ હાઈવે પર મહાકાય ખાડાથી લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. વલસાડ હાઈવે પર પડેલા મહાકાય ખાડાઓને કારણે આવન જાવન કરતા વાહન ચાલકો હાલાકી વેઠી રહ્યા છે અને વાહન ચાલકો પણ જે નેશનલ હાઈવે ઓથોરિટી છે તેના પર ફિટકાર વરસાવી રહ્યા છે કે ટોલ ટેક્સ લેવામાં આવે છે, પરંતુ તે પ્રમાણે રસ્તાઓ નથી મળતા. અને આજે જે ઘટના બની છે વલસાડ હાઈવે પર મહાકાય ખાડાને લઈને ટ્રકને ટાયર નીકળી જવાના કારણે ટ્રક ડિવાઈડર પર ચડી જવા પામ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આ ખાડાના કારણે લોકોનો જીવ જાય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં પડેલા વરસાદના કારણે નવસારીની નદીઓમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. નવસારીની અંબિકા નદી, કાવેરી નદી અને પૂર્ણા નદીના જળસ્તર વધ્યા હતા, પરંતુ આજે વહેલી સવાર બાદ પાણીમાં ઘટાડો નોંધાયો છે. પૂર્ણા નદી રાત્રે 20 ફૂટ પર હતી, જે અત્યારે હાલમાં ઉપરવાસમાં વરસાદ બંધ થવાના કારણે નદીની સપાટીમાં ઘટાડો નોંધાયો છે. નદીની સપાટી અત્યારે હાલમાં 14 ફૂટ પર પૂર્ણા નદી વહી રહી છે અને સપાટીમાં ઘટાડો થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના તરમલિયા ગામ ખાતે કાર તણાવની ઘટના સામે આવી છે. કારમાં સવાર શિક્ષક પરિવારમાંથી શિક્ષકની મોડી રાત્રે રેસ્ક્યુ કરીને સ્થાનિકો લોકો દ્વારા તેને બચાવી લેવામાં હતો. ત્યારે મહેશભાઈ નામના શિક્ષકનો આબાદ બચાવ થયો હતો. ત્યારે કારમાં તણાયેલા તેમની પત્ની, મહિલા શિક્ષિકા અને તેમના 8 વર્ષની પુત્રીનો આજે મૃતદેહ મળી જવા પામ્યો હતો. ભેસુ ખાડીમાં પાણી ઓસર્યા બાદ કાર સાથે ડેડ બોડી દેખાતા એનડીઆરએફની ટીમ દ્વારા માતા અને પુત્રીની ડેડ બોડી બહાર કાઢવામાં આવી હતી. પોલીસ અને પરિવાર સાથે ડેડ બોડી પીએમ માટે ખસેડવામાં આવી છે અને આ સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આમ તો નવસારીમાં બીજું કશું જ નથી, પણ જે એક બે ગાર્ડનો બચ્યા છે તેની તો મહાનગરપાલિકા સારી સાર સંભાળ રાખે એવી લોકમાંગ ઉઠવા પામી છે. કારણ કે બાજપેયી ગાર્ડન જે ખરું એ બાજપેયી ગાર્ડન કે જે લુન્સીકુઈની સામે આવ્યું છે, ત્યાંના રમતગમતના સાધનો જુઓ. જો આ રમતગમતના સાધનો ઉપર બાળકો ચડે, એમને લાગે, એમને ઈજા પહોંચે તો શું મહાનગરપાલિકાના સત્તાધીશો જવાબદારી લેશે ખરા? કારણ કે નથી અત્યારે કોઈ ગાર્ડન સમિતિ અને નથી કોઈ ગાર્ડન સમિતિના ચેરમેન, તો સીધી આની દેખરેખ રાખવાની ફરજ બને છે મહાનગરપાલિકાના કર્મચારીગણની. તો શું મહાનગરપાલિકાના કર્મચારીગણ જે ખરા એ ઉદાસીન બની ચૂક્યા છે કે બાજપેયી ગાર્ડન કે જે સૌથી મહત્વનું ગાર્ડન છે, મોટી સંખ્યામાં ત્યાં લોકો પોતાના બાળકોને લઈને રમવા માટે જાય છે અને ત્યાં રમતગમતના સાધનો તૂટેલી હાલતમાં હોય તો એના માટે જવાબદાર કોણ?
શાંતાદેવી રોડ પાછળ વસેલ મિથિલા નગરી સાથે ઓરમાયું વર્તન, શહેરમાં અસ્તિત્વ જ ન હોય તેવી સ્થિતિ. પૂર્ણા નદીની ખાડીની બીજી તરફ નદીના પટમાં પુરાણ કરીને વિકસાવાયેલ મિથિલા નગરી ખાડી પર બનેલ એક પુલ મારફત મુખ્ય શહેર સાથે જોડાયેલ છે. જોકે શહેરનો જ એક હિસ્સો હોવા છતાં તત્કાલીન પાલિકા અને હાલની મહાનગરપાલિકા દ્વારા આ વિસ્તારની સતત ઉપેક્ષા થતી રહી છે. મિથિલા નગરી વિસ્તાર સાથે તંત્ર દ્વારા સતત ઓરમાયું વર્તન થતું રહ્યું છે. આ વિસ્તારની હાલત એવી છે કે જાણે તે શહેરની બહાર હોય. મિથિલા નગરીમાં ખાડીનો પુલ પાર કર્યા બાદ સામાન્ય સંજોગોમાં પણ રસ્તાની હાલત ખરાબ જ હોય છે, પરંતુ હાલ ચોમાસામાં તો આ વિસ્તારના રસ્તાઓ એટલા બિસ્માર બની ચૂક્યા છે કે તેનું અસ્તિત્વ છે કે કેમ તે જ મોટો પ્રશ્ન છે. મિથિલા નગરીના રસ્તાઓ પર એ હદે ખાડાઓ છે કે તેની વચ્ચેથી વાહને પસાર કરવું કે વાહન ચાલકો માટે મોટા જંગ સમાન બની રહે છે. બિલીમોરાના સોમનાથ મેળામાં રાઇડ અકસ્માતનો એફએસએલ રિપોર્ટ આવ્યો. એફએસએલના રિપોર્ટના તારણ મુજબ રાઇડની સમયસર મરામત થઈ હોત તો અકસ્માત ટળી શક્યો હોત. બિલીમોરાના સોમનાથ મંદિરના મેદાનમાં ચાલી રહેલ શ્રાવણના મેળામાં ટાવર રાઇડ તૂટી પડવાની દુર્ઘટના ઘટી હતી, જેમાં 5 જેટલા લોકો ઈજા પામ્યા હતા. આ ઘટનાની એફએસએલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસનો પ્રાથમિક અહેવાલ આવી ગયો છે, જેમાં જણાવ્યા મુજબ ટાવર રાઇડનો લોખંડનો કેબલ તૂટવાને કારણે દુર્ઘટના થઈ હતી. એફએસએલના રિપોર્ટ મુજબ કેબલ તૂટવાને કારણે બનેલ આ દુર્ઘટનામાં જો ટાવર રાઇડની ટાવરની સમયસર મરામત કરવામાં આવી હોત તો આ દુર્ઘટનાને ટાળી શકાઈ હોત. મેળાની રાઇડોનું સંચાલન સુરેન્દ્રનગરની શિવમ એન્જિનિયરિંગ વર્ક્સને અપાયું હતું. ટાવર રાઇડની દુર્ઘટના બાદ તાત્કાલિક અસરથી મેળાને હંગામી ધોરણે બંધ કરી દેવાયો હતો. બિલીમોરા પોલીસે આ અંગે જાણવા જોગ નોંધી આ દુર્ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે. જોકે હજુ એફએસએલનો સંપૂર્ણ અહેવાલ આવવાનો બાકી છે. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીના વિદ્યાર્થી જિલ્લા કક્ષાએ કરાટેમાં સ્પર્ધામાં પ્રથમ. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમતગમત અધિકારીની કચેરી નવસારી દ્વારા આયોજિત 69મો અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ અંતર્ગત જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધા તારીખ 14/8/2025ને ગુરુવારના રોજ ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ રાનકુવા મુકામે યોજાઈ હતી, જેમાં શાળા શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીના ધોરણ 9 બના વિદ્યાર્થી ટંડેલ મંથન કપિલભાઈએ વય જૂથ અંડર 14 અને વેટ કેટેગરી 14થી 45 કિલોગ્રામમાં જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કરીને શાળાનું ગૌરવ વધારેલ છે. ટંડેલ મંથન હવે રાજ્ય કક્ષાએ શાળા તથા નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. વંદે ભારત ટ્રેનને નવસારી ખાતે સ્ટોપેજ મળતા આવનાર સમયમાં સ્વાગત અને ગ્રીન ફ્લેગના કાર્યક્રમનું આયોજન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે થવાનું છે. તે પૂર્વે નવસારી રેલવે સ્ટેશનનું નિરીક્ષણ કરી યોગ્ય વ્યવસ્થા માટે જરૂરી સૂચનો કરવામાં આવ્યા. આ દરમિયાન અગ્રણી અને રેલવે કમિટીના સભ્ય છોટુભાઈ પાટીલ તથા નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ અને અન્ય હોદ્દેદારો અને રેલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખેરગામ તાલુકાના આછવણી મંદિર ફળિયામાં પ્રગટેશ્વર ધામમાં શ્રાવણ માસ નિમિત્તે પ્રભુદાદાની પ્રેરણાથી સત્યનારાયણની મહાપૂજા રાખવામાં આવી હતી. શિવભાઈ પટેલના યજમાન પદે આચાર્ય કશ્યપભાઈ જાનીએ પૂજા કરાવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત કથાકાર પ્રફુલભાઈ શુક્લએ કહ્યું હતું કે સત્યનારાયણ સનાતન સત્ય છે, ચારેય યુગમાં તેનું મહાત્મ્ય છે. શિવ પરિવારના પ્રમુખ બિપિનભાઈ પરમાર, અપુભાઈ પટેલ અને મહિલા પ્રમુખ સીતાબેન પટેલે પ્રફુલભાઈનું સ્વાગત કર્યું હતું. ભાસ્કરભાઈ દવેએ મહા સત્સંગ કર્યો હતો. માજી સાંસદ કિશન પટેલ અને bjp પૂર્વ પ્રમુખ ચુનીભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી ગ્રામ્ય પોલીસ મથકના દારૂના ગુનામાં 4 વર્ષથી નાસતા ફરતા આરોપીઓ ઝડપાયા. નવસારી જિલ્લામાં નોંધાયેલ દારૂના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી લેવા નવસારી ગ્રામ્ય પોલીસના પીઆઈ પીબી પટેલિયા અને તેમના સર્વેલન્સ સ્ટાફની ટીમ ખાનગી બાતમીદારોને રોકી વોચ તપાસમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે આ ટીમ નવસારી ગ્રામ્ય પોલીસ મથકમાં વર્ષ 2021માં નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા 4 વર્ષથી નાસતા ફરતા આરોપીઓ સુરતના દેવત ગામનો 31 વર્ષીય મયુર ઉર્ફે લાલુ નીતિન કોળી પટેલ, કામરેજ કઠોદરાનો 50 વર્ષીય મનહર ઉર્ફે પંકજ રમણભાઈ ઈડરિયા કોળી પટેલને ઝડપી લીધા હતા.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
નવસારી જિલ્લામાં આગામી તારીખ 29થી 31 ઓગસ્ટ સુધી નેશનલ સ્પોર્ટ્સ ડે 2025ની ઉજવણી. જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને ત્રિદિવસીય ઉજવણી અંગે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. તારીખ 29મી ફિટ ઇન્ડિયા પ્રતિજ્ઞા, 30મીએ પોલીસ વિભાગ દ્વારા વિવિધ સ્પર્ધાઓ તથા 31મીએ જિલ્લા તાલુકા સ્તરે વિવિધ વિષયોને લઈ સાયક્લોથોન યોજાશે. હોકીના જાદુગર તરીકે પ્રસિદ્ધ મેજર ધ્યાનચંદજીના જન્મદિવસ નિમિત્તે દર વર્ષે 29મી ઓગસ્ટના દિને નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી સહિત રમતગમત પ્રત્યે જાગૃતિ, ફિટનેસ અને યુવાનોમાં ખેલ સંસ્કૃતિનો વિકાસ થાય તે હેતુથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ભારત સરકારના ખેલ મંત્રાલયના માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લા રમત વિકાસ અધિકારી કચેરીના સંકલનથી નવસારી જિલ્લામાં આગામી 29 ઓગસ્ટથી 31 ઓગસ્ટ 2025 દરમિયાન નેશનલ સ્પોર્ટ્સ ડે 2025ની ભવ્ય ઉજવણીનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમ અન્વયે આજરોજ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને તથા જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા અને મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી સહિત ઉચ્ચ અધિકારીઓ અને વરિષ્ઠ પત્રકારોની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
નવસારીની સર્વોત્તમ શાળા એબી સ્કૂલમાં વિદ્યાર્થીઓને સુવર્ણ પ્રાશન આપવામાં આવ્યું. શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ જાણીતી નવસારીની એબી સ્કૂલમાં આજે ગુરુપુષ્ય નક્ષત્રના દિવસે અગ્રવાલ આયુર્વેદિક કોલેજના વિદ્યાર્થી ડોક્ટર ટીમ દ્વારા શાળાના ધોરણ 1ના બાળકોને સુવર્ણ પ્રાશનના ટીપા પીવડાવવામાં આવ્યા હતા, જેમાં ધોરણ 1ના હાજર ગુજરાતી માધ્યમ, ઇંગ્લિશ મીડિયમ, ગુજરાત બોર્ડ અને સીબીએસઈ બોર્ડમાં ભણતા વિદ્યાર્થીઓને તેમની રોગપ્રતિકારક શક્તિ વધે, બુદ્ધિ સતેજ થાય અને ભણવાના વિષયોમાં વધારે ધ્યાન લાગે તે માટે એબી સ્કૂલના જ પૂર્વ વિદ્યાર્થી અને હાલ આયુર્વેદ કોલેજમાં છેલ્લા વર્ષમાં ભણતા ડોક્ટર ધર્મેશ વાઘેલા અને તેમની ડોક્ટર ટીમ મિત્રોની ટીમ દ્વારા વિદ્યાર્થીઓને સુવર્ણ પ્રાશન સાથે જનરલ મેડિકલ ચેકઅપ, ઊંચાઈ વજન માપી સાથે કાન અને દાંતનું પરિપણ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. ગણદેવી તાલુકા અનાવિલ સમાજના હોદ્દેદારો બિનહરીફ વરાયા. ગણદેવી તાલુકા અનાવિલ સમાજના હોદ્દેદારો, કારોબારી સભ્યો અને ટ્રસ્ટીઓની આગામી 6 વર્ષ માટે વરણી કરાઈ હતી. ગણદેવી તાલુકા અનાવિલ સમાજમાં છેલ્લા 37 વર્ષથી મંડળના હોદ્દેદારો, સભ્યો અને ટ્રસ્ટીઓ બિનહરીફ વરણી થતી આવી છે. આ વખતે પણ હોદ્દેદારો, કારોબારી સભ્યો અને ટ્રસ્ટીઓની બિનહરીફ વરણી થતાં આ પરંપરા યથાવત રહી છે, જેને લઈને સમાજમાં સૌએ આનંદ વ્યક્ત કર્યો હતો. હોદ્દેદારોએ બિનહરીફ વરણી એ ગણદેવી તાલુકા ગામોના અનાવિલ સમાજની એકતાનું પ્રતીક હોવાનું સમાજના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે નવસારી રાણા સમસ્ત પંચ દ્વારા લઘુરુદ્ર યજ્ઞ. પવિત્ર શ્રાવણ માસમાં નવસારી રાણા સમસ્ત પંચે આયોજિત લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ વદ તેરસને ગુરુવારના રોજ સવારે કેદારેશ્વર મહાદેવનો લઘુરુદ્ર યજ્ઞની પૂજા અર્ચનાનો આરંભ ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચારથી કરવામાં આવ્યો હતો. આ ધાર્મિક પ્રસંગે દેવાધિદેવ મહાદેવની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં જળયાત્રામાં મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો સાથે યુવાધન ઉપસ્થિત રહ્યા હતા. સાંજે લઘુરુદ્ર યજ્ઞની પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લઘુરુદ્ર યજ્ઞમાં ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી છે. અમલસાડ ટીચર્સ સોસાયટીની પ્રોટેક્શન વોલ 10થી 15 ફૂટ જમીનમાં બેસી ગઈ. સોસાયટીના રહેવાસીઓમાં ભયનો માહોલ. અમલસાડના સરી બુજરંગ ગ્રામ પંચાયત હેઠળ આવતી ટીચર્સ સોસાયટીની જમીનથી 3 ફૂટ ઊંચી પ્રોટેક્શન વોલ અચાનક જ 10થી 15 ફૂટ જમીનમાં બેસી જતા સોસાયટીના રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો છે. આ ઘટના બાદ તાલુકાના અધિકારીઓ બાદ જિલ્લા કક્ષાની ભૂસ્તર શાસ્ત્રીની કચેરીએ સ્થળ મુલાકાત લીધી છે. જો કે તેઓ તરફથી અધિકૃત રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. સરી બુજરંગ ગ્રામ પંચાયત હેઠળ આશરે 50 વર્ષથી ટીચર સોસાયટી અસ્તિત્વમાં છે. સોસાયટીના પૂર્વ છેડે રેલવે લાઇન આવેલ છે, જ્યારે દક્ષિણ છેડેથી ગરુડવાડી તરીકે ઓળખાતી ખાડી પસાર થાય છે. આ ખાડીમાંથી વર્ષો વર્ષ અંબિકા નદીમાં આવતી રેલના પાણીનો પ્રવાહ વહેતો હોય છે. સોસાયટીના આ ખૂણાના ભાગમાં મિસ્ત્રી પરિવારો રહે છે. તેઓ એ લાખોના સ્વખર્ચે પ્રોટેક્શન વોલ બનાવેલ છે. આ વોલનો લગભગ 90% ભાગ 10થી 15 ફૂટ જમીનમાં બેસી ગયો છે. પરિણામે આ જગ્યાએ રહેતા પરિવારોમાં ભયનો માહોલ સર્જાયો છે.
શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ મહોત્સવ 2025 પ્રતિયોગિતા, પરંપરા, પર્યાવરણ અને સામાજિક સંદેશનો અનોખો મેળાપ. નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ પ્રેસ કોન્ફરન્સમાં પ્રતિયોગિતાની વિસ્તૃત માહિતી આપી. પંડાલ શણગાર, સામાજિક સંદેશ, ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમા, દેશભક્તિની ઝાંખી, સ્વદેશી પ્રેરણા વગેરે મુદ્દાઓને ખાસ ધ્યાનમાં લેવાશે. આ કાર્યક્રમની વિસ્તૃત માહિતી આપતા નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે નવસારી જિલ્લા મથક ખાતે યોજાનાર ગણપતિ મહોત્સવ દરમિયાન શહેરના વિવિધ ગણેશ પંડાલમાંથી બેસ્ટ ઓફની પસંદગી કરવામાં આવશે. આ પ્રક્રિયા સ્થાનિક કક્ષાની અમલીકરણની સમિતિ દ્વારા હાથ ધરવામાં આવશે. શ્રેષ્ઠ ગણેશ પંડાલ મહોત્સવ 2025ના માપદંડ મુખ્યત્વે પંડાલ શણગાર, સામાજિક સંદેશ, ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમા, દેશભક્તિની ઝાંખી, સ્વદેશી પ્રેરણા, પંડાલની સ્થળ પસંદગી વગેરે મુદ્દાઓને ખાસ ધ્યાનમાં લેવામાં આવશે. આ ઉપરાંત વિજેતા ગણેશ પંડાલોને રોકડ પુરસ્કાર તથા સન્માન આપવામાં આવશે, જેમાં પ્રથમ ક્રમાંકે 5 લાખ, દ્વિતીય ક્રમાંકે 3 લાખ તથા તૃતીય ક્રમાંકે 1.50 લાખ પુરસ્કાર રકમ મળશે. વધુમાં નવસારી મહાનગરપાલિકા દ્વારા પણ ઇકો ફ્રેન્ડલી પ્રતિયોગિતામાં પ્રથમ ક્રમાંકે 50,000, દ્વિતીય ક્રમાંકે 25,000 તથા તૃતીય ક્રમાંકે 15,000 પુરસ્કાર રકમ ગણેશ પંડાલને મળશે. ગુજરાત ટુરિઝમના સહયોગથી બ્રાન્ડ આઇકોન અને વેડિંગ આઇકોન દ્વારા ઇન્ટરનેશનલ એક્સલન્સ એવોર્ડ દર વર્ષે આપવામાં આવે છે. આ વર્ષે ગુજરાતમાં થયેલ એવોર્ડ સમારંભમાં ઓઝેડ ઇવેન્ટ્સ નવસારીને બેસ્ટ વેડિંગ પ્લાનરનો એવોર્ડ એનાયત થયેલ છે. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આંગણિયા પેઢીમાંથી 53 લાખની લૂંટ કરનાર આરોપી તમિલનાડુથી ઝડપાયો. નવસારી સહિત ગુજરાત રાજ્યમાંથી પેરોલ ફર્લો વચગાળાના જામીન પોલીસ જાપ્તામાંથી જેલમાંથી ફરાર થયેલા આરોપીઓને ઝડપી લેવા નવસારી જિલ્લા પોલીસની એલસીબીના PI Ahir, PI Gohil, PI Rathod, PSI Gadhvi અને તેમની ટીમ ખાનગી બાતમીદારો તેમજ ટેકનિકલ સોર્સના માધ્યમ થકી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન આ ટીમના હેડ કોન્સ્ટેબલ લાલુસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ મનોજ કુમારને સંયુક્તપણે બાતમી મળી હતી કે ઓઢવની એક આંગણિયા પેઢીમાં હથિયાર બતાવી રૂપિયા 53 લાખની ધાડ લૂંટની ઘટનાનો અમદાવાદના ઓઢવ પોલીસ મથકમાં વર્ષ 2022માં નોંધાયેલ ગુનામાં સંડોવાયેલ આરોપી મૂળ રાજસ્થાનના બાડમેર જિલ્લાના માંડવાલનો રહીશ ઈશ્વરસિંહ લાલસિંહ ચૌહાણ રાજપૂત મધ્યસ્થ જેલમાંથી વચગાળાના જામીન પર છૂટી ફરાર થઈ ગયો હતો, જે હાલ તમિલનાડુના ચેન્નઈ સ્થિત કોયમ્બેડુના પેરિયાર વેજીટેબલ માર્કેટ ખાતે હોલસેલ કરિયાણાની દુકાન ચલાવે છે. આ બાતમીના આધારે એલસીબીના હેડ કોન્સ્ટેબલ લાલુસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ મનોજ કુમારની ટીમ તમિલનાડુ ચેન્નઈ ખાતે તપાસ અર્થે ગઈ હતી, જ્યાંથી આ ટીમે વચગાળાના જામીન પર છૂટી નાસતા ફરતા આરોપી કાચા કામનો કેદી નંબર 1481ને ઝડપી લઈ તેને પરત લાવી આગળની કાર્યવાહી માટે અમદાવાદ સાબરમતી મધ્યસ્થ જેલ ખાતે સોંપ્યો હતો. Urban Rise Navsari City Challenge 2025નું સફળતાપૂર્વક આયોજન. નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરી વિકાસ વર્ષ 2025-2026 અંતર્ગત Urban Rise Navsari City Challenge 2025 ઇવેન્ટનું સફળતાપૂર્વક પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક સંસ્થાઓને શહેરનો સામાજિક મૂળભૂત સુવિધાઓ અને શહેરી સૌંદર્ય વધારવા માટેની નવા ઉમદા વિચારો સાથે જોડવાનો છે.
બિલીમોરાના દેસરા સ્થિત કુંભારવાડ વિસ્તારમાંથી 22 લોકોનું સ્થળાંતર. નવસારી જિલ્લામાં તેમજ ઉપરવાસના કેટલાક વિસ્તારોમાં થઈ રહેલા ભારે વરસાદને પગલે કાવેરી નદીની જળ સપાટી વધતા બિલીમોરાના દેસરા સ્થિત કુંભારવાડના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાના સંભવિત જોખમને જોતા તંત્ર દ્વારા આ વિસ્તારમાંથી 22 જેટલા લોકોનું સ્થળાંતર કરી દેસરા પ્રાથમિક શાળા ખસેડી ત્યાં તેમને આશ્રય અપાયો હતો. કાવેરી ઉપરાંત નવસારી નદીને પસાર થતી પૂર્ણા નદીમાં પણ જળ સપાટી વધીને મોડી સાંજે 16 ફૂટે પહોંચી હતી. ઉત્તર બુનિયાદી કન્યા વિદ્યાલય વાઘેચામાં ગાયત્રી પરિવારે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરી. 53 આશ્રમ શાળા ભાગ લેશે. 79માં સ્વતંત્ર દિને બપોરે 1થી 3 કલાક દરમિયાન હળપતિ સેવા સંઘ સંચાલિત 53 ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના પ્રમુખ પ્રકાશભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં કન્યા કૌશલ્ય અને યુવાનોને સચોટ માર્ગદર્શન ડોક્ટર રિંકુબેન ઘેલાણી, અમિતાબેન મિસ્ત્રી, પારુલબેન તથા વિજયભાઈ પંચાલ, જીતેન્દ્રભાઈ, અશોકભાઈ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં અપાયું હતું. સંસ્થાના પ્રમુખ પ્રકાશભાઈ દેસાઈ આ પ્રવૃત્તિથી પ્રભાવિત થઈને સંસ્થાની 53 આશ્રમ શાળામાં પણ આવા સાંસ્કૃતિક ઉજાગર કાર્યક્રમ કરવા માટે આગ્રહ કરી દરેક શાળાઓમાં ભારતીય સંસ્કૃતિ પરીક્ષાના કાર્યક્રમો થાય તેવી ઈચ્છા વ્યક્ત કરી આવતા વર્ષે સંલગ્ન તમામ આશ્રમ શાળાઓમાં આ પરીક્ષા યોજવાની તૈયારી બતાવી ગાયત્રી પરિવાર સરભોણને આમંત્રણ આપ્યું હતું. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 32.5 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 24 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 89% તો સાંજે 85% રહ્યું હતું. હવાની ગતિ 8.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।